તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તો આજે સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અત્યારે ફ્રી બેલ છે ને, જી મ્યુઝિક વાળા ને જે ઢોલની પ્રેક્ટિસ કરે, તો હાલ આપણે જોઈએ કે ને ઢોલની પ્રેક્ટિસ કરે. અત્યારે જો હું કુટીરમાં આવી ગયો ને જો ભાઈ એને ઢોલની પ્રેક્ટિસ કરતા હતા. જો ભાઈ પ્રેક્ટિસ છે ને જોરદાર હાલે. વાહ ભાઈ વાહ. શું નામ છે ભાઈ તારું?
હીરે.
હિરણ. શું કરશો? ઢોલ વગાડ? સભામાં વગાડતો છે ને?
હા.
આવડે ઢોલ?
હા.
ફૂલે ફૂલ.
હા.
ચાલો લોનમાં આવી ગયો ને ત્યાં જ અત્યારે બધા જો રમે ને જો આ ઘોડી, આ સંદીપ સાહેબ એના પાસે એના ઘોડી ખેલે. ચાલો જરીક આપણે ત્યાં લોનમાં આટો મારી આવીએ. જો હું લોનમાં આવ્યો જાઉં ને સાહેબ એને
પેલા ઊભી રાખજે, ઊભો રાખતો નહીં, જવા દે.
સંદીપ સાહેબ જો અમારે ઘોડી હાકે.
જવા દે, હાલો.
હાલો ભાઈ, એ ઘોડી હાલે તો ત્યાં આપણે હાલો હમણાં જઈ આવીએ. અત્યારે જો અહીંયા બધા કબડ્ડી ની રમે, અક્ષયભાઈ એને ક્રિકેટ રમવાનું ચાલુ કરી દીધું હે. હાલો એને ઇન્જે બાર કાંટો મારી આવ્યા. ઇન્જે બાર કે હું જાઉં છું ને તો એટલે એને વિદ્યાર્થી એને જો
જોઈ લે, જોઈ લે.
લપસણીમાં બધા ટીંગાણ. હાલો આપણે જલ્દી જલ્દી ત્યાં જઈએ. બધે લપસણીમાં કા ટીંગાણ કે એ પકડમ પટ્ટી રમે. હાલો જલ્દી જલ્દી આપણે ત્યાં જઈ આવીએ. ભાઈ હું ત્યાં ગયો ને તો જો એ બધા ઉપર ચડી ગયા. હાલો આપણે ત્યાં પૂછતા જ કરીએ આ બધા કેમ ત્યાં ટીંગાણા હતા. એટલે ત્યાં કા ટીંગાણા હતા? ગેમ એ 2 minute, game stop, game stop. ત્યાં બધા કેમ ટીંગાણા હતા?
રમતા હતા અમે.
હું રમો?
પકડો પટ્ટી.
પકડમ પટ્ટી રમો એટલે ત્યાં ચડી ગયા બધા.
હા.
બીક નથી લાગતી ત્યાં પડવાની? હે, પકડી નો ગયા. ચાલો ચાલો ચાલુ રાખો તમારે પકડમ પટ્ટી. અમે જોઈએ કે કોણ એમાં જો પકડમ પટ્ટી ની હાલે. આમાં કોણ દા દે કે સમજાતું નથી. લપસણી ખાય બધું એવું લાગે. ચાલો તો ભાઈ હું હોસ્ટેલના રસ્તે આવેલો જતો હતો ને જો ભાઈ ઘોડી હે ને જો છૂટે છૂટ આવે અને એને અમને રસ્તામાં મળી ગયા ભાઈ નાનકડા ભાઈ. અરે ભાઈ ક્યાં જાવ છો, ક્યાં જાવ છો તમે?
આ એનજે પાર્ક.
ઇન્જે બાર કે રમવા જા?
હા.
શું નામ છે?
દિવ્ય.
દિવ્ય નામ છે. તો કે રીડિંગ પૂરું થઈ ગયું?
હા.
હમણાં રમ્યા રમ્યા જા. સંદીપ સાહેબ આવે જો ઘોડી લઈને. એટલે ભાઈ ઘોડી જઈએ છૂટે છૂટ.
મને ના લેતા.
હાલો ભાઈ ઘોડી ગઈ. હાલો એને આપણે હોસ્ટેલ આટા મારી આવીએ. હાલો તો આપણે એને ધીરે એને ગુરુકુલ સિનેમેટિક સીન લઈ લેજે, તમે જોઈ લેજો. પછી હોસ્ટેલ આવી ગયા ને હોસ્ટેલની બહાર જો ને ગલગોટા નાતા હતા. પછી મેં વિચાર્યું કે હાલો થોડો ગુરુકુલનો સિનેમેટિક સીન લઈ લેજે. બહુ મસ્તીનો આવતો હતો ને ગલગોટા કેવા મસ્તીના હતા, જે તમે જોઈ શકો છો કેવા મસ્તીના હતા. પીળા અને કેસરી ને બે ત્રણ કલરના હતા. અને ભાઈ આ બધા એક્સિલન્સ વાળા વિદ્યાર્થી જો છૂટી ગયા છે બધા એને લાઈનમાં લાઈન ટુ લાઈન આવેલા જઈએ. તો પ્રેમભાઈ હારું ને? રામ રામ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો ભાઈ બધા એને જય સ્વામિનારાયણ કરે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હાલો હાલો ભાઈ જય સ્વામિનારાયણ બધા કરે. તો ભાઈ એને હોસ્ટેલની બહાર હોય તો આ બે વિદ્યાર્થી બેઠા હતા. આ વિદ્યાર્થી એને લાલ ટી શર્ટ પર આને સમજાવ કેમ કે આને હોરવતું નથી. બરોબર ને? સાચું બોલો.
મને 100 રૂપિયા
એવું છે હોરવે. તો તમે બે શું કરો અહીંયા? વાતો કરે. બધા એક્સિલન્સ વાળા ક્રિકેટ રમી જોઉં છો, બરોબર ને? તો બરોબર તમે સારું. હાલો, આપણે એને એક્સિલન્સ વાળા કઈ કઈ રમત રમે ત્યાં જરીક આટો મારી આવ્યા. હવે અત્યારે એક્સિલન્સ વાળા ને નિશાળે તો છૂટી ગયા ને બધા એને કેરમ વાળી કરે. હાલો, આપણે જરીક જઈએ. આ બધા શું કરો હોય? લાવ મને રમાડવું હોય. ઉપર ચાલો, હું એક દા કરું ભાઈ. હાલો, આપણે એને એક દા કરીએ. હાલો હાલો ભાઈ, હાલો, કોનો વારો? હાલો, કરો દા. હાલો હાલો ભાઈ, એના પછીનો દા. કોઈ કીધા કુકરી નથી પડતી. હાલો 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 ભાઈ. ઓ, થોડીક રહી ગઈ. લાવો લાવો, હું કરું, હું કરું, લાવો. સારું, હાલો રમો. અહીંયા એને અહીંયા જો છે ને બધા વિદ્યાર્થી ને કેરમ રમે. તો કેટલી કુકરી પડી તાર કીધા ભાઈ બંધ? કેટલી કુકરી પડી?
ચાલુ કરી.
ચાલુ કરી એમ ને? તે 200 પડ્યા ભાઈ. તે કેટલા પડ્યા? અચ્છા, બા પાર્ટનરમાં રમો બે એમ ને? સારું સારું, રમો. હાલો, જો હજી એને જો અહીંયા ત્રીજા રમે, કેમ કે એક્સિડન્ટ વાળાને કેરમ રમવાની તો બહુ મોજ પડી ગઈ. ભાઈ, હું હજી ગેમ ચાલુ જ કરી કે કોઈ કીધે કુકરી બુકરી પડી કઈ? કેટલા 100 રૂપિયા પાડે એમ ને? હાલો, ચાલુ કરો જઈએ. વાહ ભાઈ વાહ, કેરમ બાકી જોરદાર હાલે. હવે તમે બે હું ચેસ રમો હો? ભાઈ ભાઈ, શું નામ છે તારું? નવદીપ. આવડે ચેસ? ભાઈ, તને તારું નામ શું? આવડે ચેસ? તો હાલો, હમણાં આવું પાછું. કોણ જીતી, કોણ હારશે? તું હારી જાય ભાઈ. ભાઈ, તું જીતી, કોણ જીતશે? હાલો ભાઈ, તો આપણે પછી જોઈ લે કોણ જીતશે ને કોણ હારશે. જો અહીંયા કેરમ હાલે તો ઓલા કેરમ એક્સિલન્સ વાળા ને કેરમ રમવાની મોજ પડી ગઈ. હાલો, આપણે જરીક સ્પોર્ટ રૂમ આટો મારી આવીએ. હાલો, તો જીરીક જો આ બાજુ આટો મારવા આવી ગયા. અહીંયા બધા વિદ્યાર્થી શું કરે? ભાઈ કાવ્યભાઈ, તમે હું સ્પોર્ટ રૂમ નો મોનિટર હો? શું કરો છો? આ કેરમ બાકી એક્સિલન્સ વાળા બધાને કેરમ રમવાની મજા આવતી હશે નહીં? હો, તમે કેરમ રમવા આવ્યા? મજા આવે કેરમ રમવાની? તો હાલો ભાઈ, હાલો, રમો રમો. હાલો, હમણાં આવું હો. કેટલામાં ભણ કાવ્ય?
આઠમું.
ઓય, સ્પોર્ટ રૂમ ની સેવા કરે એમ ને? તો ક્યારનો ટાઈમ ફ્રી બિલમાં? સારું હાલો, ભલે આપણે એને આમ ગ્રાઉન્ડમાં જરીક પાછો આટો મારી આવ્યા. શું ગયા હતું? નવે નવી કેરમ છોડાઈ લીધી તો અત્યારે રમી જ નાખશો ને મેચ બેચ? જીતી જજો તું ભાઈ. તું હારી જાય, આ જીતશે પર. ભાઈ, તને દરરોજ રમે આ. આજે ભાઈ ઈ ખોટું બોલે. જો આ Vlog ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળી એક નવા વ્લોગમાં. બાય.